આ શિખર ફૂદીએ મને ફોન કરીને શું બોલાયો, કાંઈ ખબર જ નથી પડતી. ટેન્શન થાય હારું મન તો. આડાઅવળું ના થઈ ગયું હોય કોઈ. હા, એમ ને બે શું હતું કે?
તે શું કર્યું?
શેનું?
ઘરે વાત કરી કે નહીં લગનની?
અરે ઘરે વાત કરવામાં મારા આમ ધબકારા વધી જાય છે. મારો બાપો ભોઠાઈ નાખે એવો છે.
મારે જેટલો હગા આવે છે, હવે મારે ઘરને કેવી રીતે ના પાડું?
અરે પણ બીક આવે છે મને કેતા બાપાને. કરું છું એ જ વાત, બીજું શું?
તું કરે વાત નહીં કરે તો હવે હું પરણી જઈશ.
ના, એમ થોડી કોઈ પેણી જાય. આપણો પ્રેમ કેટલો 150 વર્ષ જૂનો છે ફૂડી. આજ કરું વાત, રેડી?
ફાઇનલ?
ફાઇનલ, 150%.
નહીં નહીં કરી તો?
કરું કરું, આજ તો હિંમત કરી નાખું. રેડી? તારા પ્રેમ હાટું તો કેનાલમાં જઈને મરીએ જ હું.
હા.
હા હવે?
અરે કેનાલમાં પડી જશો તો પણ હું તો જઈશ.
હા, એમ ખાલી કહેવાનું હોય, પડવાનું ના હોય. હારું હોય તો આજ હું વાત કરું, રેડી?
તમારા બાપો માનશે તો ખરી ને?
એ તો મનાઈ નાખીશ ગમે એમ તો હું એનો છોકરો છું ને. હમ, અને ના મને ને તો પ્રેમ લગ્ન કરશે આપણે, રેડી?
Love marriage.
હા, હારું.
તો બાપાને હું લેવા મનાવે હે? love marriage જ કરી નાખે ને.
ડાયરેક્ટ જાશે ને ઘર બરમાંથી ઘાટી મિલ્યા જો જઈશે છો.
હા, તો આપણે ચો રહીશું ના?
એક મહિનો ટ્રાય કરું બરો, રેડી?
હમ.
હા, હારું. અને પછી મળો આપણે હો.
હા, તમે અહીંથી જાઓ, હું અહીંથી જાઉં.
હા હા, ઈ તો એમ જ જવું પડશે.
આ મારો બેટો છોકરો કઈ કામમાં ધ્યાન આલતો છે ને, એના મારે મથવાના દાડા આવે છે. હવે કરવાનું શું મારે? હે,
કાકા
આવો આવો, નંગ ચા રખડો છો?
બજારમાં ગયો તો.
બજારની વહુ તેમાં વાયર પકડ, પંચર પડ્યું છે કેબલ ને.
આ તો હું કરી નાખો જ ને, આમાં શું રે?
હું કરી નાખો કોઈ દાડો ને ચમ આજ ભાઈ કાકા કાકા યાદ આવ્યું? હે,
કાકા કોમ હતું,
હા, એ તો કામ હોય તારે જ કાકો યાદ આવે, પણ પૈસા પૈસા માગતો નહીં હમણાં, કઈ છે નહીં હો.
પૈસાનો ચા મન મોહ છે.
એમ ને તો રેડી લે.
હા,
શું કહેતો કે
તમને એવું નથી લાગતું કે ઉંમર થઈ ગઈ છે?
હવે ઉંમર તો થઈ ગઈ છે તાર તો હજી આયા મથે જહરા શું કરે? તમારે તો કઈ આ હળી ભાજીને ટાપુ કઈ કરાવવું છે ને, અને બાપા મચ મચ કરે આખો દાડો. ઉંમર થઈ ગઈ છે. ઓહો,
તમારી નહીં, મારી વાત કરું છું
કાલનું છોકરું છે હવે તું.
કાકા. હું એમ કહું છું કે મારા લગ્ન બગન નું કોઈક વિચારો.
હા લ્યા, તને હવે કાંઈ કહેતો નથી હું. હતર ઠકણેથી પૂછણા તારા લાશા છે, ચાય કોક હાપાડે તાર તને જોવા લઈ દઉં ને તોય તું ચિંતા ના કર, પમદાર જવાનું જોવા. અને ઓણ તો મેળ આવે ને તો પૈણા લાખો વાગતા ઢોલે તને.
પણ મારી વાત સાંભળો, મને એક જગ્યાએ લવ થઈ ગયો.
હા, હે
લવ છો લવ, ઓલો પ્રેમ થાય ની.
એટલે એટલે શું બોલે તું આ? ધંધા કર ધંધા, સમાજમાં આબરૂ છે મારી, ને કઈ એક ધોલ ભેગા દાંત પડ્યા છે બારા પાસા હોય. આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને નાક કપાવા બેઠો અમારું વાત હું કરે છે તી.
એની યાર એની યાર લગ્ન નહીં થાય ને તો હું મરી જઈશ.
બધા એટલે શું બોલે તું આ?
હા, શું ટોપો ખાઈ
તને ભેગો ફરે તું હે?
ભેગો નહીં ફરતો.
તને કઈ જુ રોજુ આવું કઈ વાંધું પગલું ભર્યું ને તો કાં તો તું ને ને કે હું ને હોય. શું કીધું તને?
જોનો પ્રેમ છે.
હમણાં હલાલ કરેલ પડ્યો છે પાછો, હમણાં હોય પાછો. ફરેમ થઈ ગયો ને ફરેમ થઈ ગયો. વાતું કરા મારો શું ગામમાં પછી અત્યારની ફંચી બલા જ આવી બધી છે ભેણ વખતની.
રામજી.
હા.
અમારામાં ને અમારામાં તું પટી જવાનો છે. રિક્ષા છે, અસલ ધંધો છે બુડા, ધંધો પાણી કર ને કાંક.
એટલે ના ના પેલા ભાઈ બની ભાઈ બની યાર.
અલ્યા ભાઈબંધ માં ભાઈબંધ માં રહ્યો તો રિક્ષા વેચવી પડશે ને દોઢ વીઘો જમીન રહી એ વેચવી પડશે, એના કરતા ધંધો કરને.
એટલે આ ભાઈબંધ માટે તો જાન આલી ભલે બધું વેચવું પડે.
અમારે તો ભાઈ અસલ શેતી છે ને અમે તો શેતી કરી ખાશે હે ભાઈ.
અમારે તો બાપે મથે છે.
ચમમ વઘારાલ ખીચડી ગોયડા મોઢું લઈને આયા છો, શું થયું બોલ ને?
મૂડની પથારી ફરી જાય.
અલ્યા પથારી શું ફરે? અમે બેઠા એટલે ઘણા તો ચિયાકની પથારી ફેરવી લાગે. ખાલી થયું શું એમ કે ચિયોક બોલ્યો હોય ને તો ધોળા દાડા કટકા કરું. થયું શું બોલ?
શું કે ભોડા, કેવું કઈ રહ્યું જ નથી ને હવે.
એટલે પણ કાંક બોલતો ખરી, તારા હારો અમે કોકને મારી લાખે ખુદનો જીવે આલી જાય, ખાલી તો ના મારી તને કોણે કીધું કઈ?
મારે મરી જાવું છે હવે.
લે અમે બેઠા એટલે ઘણા ભોળા મરવાની વાત છોડ, તું તાર જો પૈસા ટકો જોતો હોય ને તો આખી મારી જમીન વેચીને તને હાલવા બોલ.
એટલે મારા પૈસા પૈસા કોઈ જોતા નથી રેડી.
હા.
આટલી મદદ જુએ છે તમારી.
અલ્યા મદદ શું, આખો જીવ આલી ગયો છે, મદદ ની ચા વાત કરે?
બોલ તો ખાલી બોલ દે.
અને આ પડી ને રિક્ષા, આપણે હાલ રિક્ષા લઈને જા.
હા.
હું શું કહું?
હા.
ઓલી ફૂદી નથી?
હા.
એની યારે મારે પ્રેમ લગ્ન કરવા.
મરા એ નાશા.
જા જા મર તું તારો જા.
મરી જા ભાઈ.
બસ ને, હાલ તો મોટી મોટી ઠોકતા હતા કે મારી નાખન કાપી નાખન.
ઈ તો પછી ભાઈબંધની રીતે હોય થોડુંક, પછી આમ રીત ભાત હોવી જોઈએ, પણ ના કઈ આવું હોય અદાયા કરવાના હોય હે ભાઈ.
હારું તો હું મરવા જઉં રો, મારા મેણાની ખીચડી ખાવા આવજો રા ઘરે ઓય.
મરી જા મરી જા તાર.
મરી જા ભયા, અમારે આમ નથી પડવું ભાઈ, આ તો વાહુ ઘરે હેરાન થઈ જાય ને ભાઈ આવું કરવા તો તે.
એ હું શું કહું છું?
હા.
ઓલો હાસ નો નીકળી જશે, મરી ગયો તો વળી ગમે એવો તો થોડા ભાઈ બનશે આપણો.
એટલે ના દવાય, મારે 2 વીઘા જમીન છે, એ વેચાઈ પૂરું ના પડે.
એટલે પણ એ કાળનો ભરલ છે અને હાસુ જો આ મરી ગયો ને તો એકાશું કરાવશે.
તો હેડો.
હેડો હેડો, ચેડો દાવા જતી. એ એ વાત કો એટલે એ એ એટલે એ તું તો ભોળા માણસ જ મતેરું. હવે ભાઈબંધ હતો એટલે અમે ખાલી ખાલી કીધું, અમારી સડન ના ટોપો ખાવાનો હોય.
હવે ટોપો ચો ખાઉં, હું તો શેતુરો ખાઉં રો.
હાલ તો કહેતો હતો કે મરી જઉં બરો.
એ તો મરવા જ જાતો હતો, પણ મેં કીધું ભૂસા પેટે નથી મરવું, થોડુંક ખાઈને મરું ને.
અલ્યા ભોડા હવે એમ મરવા ના હોય કે નાની નાની વાતમાં હવે.
હવે આ બધો ટંટો મેલ, હવે ગમે એમ તો ભાઈ કો કે ભાઈબંધ કો તું જ છો, હવે તું કેમ કરું છે હેડ. હું હોય તમે બેઠા એટલે ઘણા થોડા કે તને તકલીફ પડવા જા મોઢા.
શેઠું શેઠું આવે, ઓવર એક્ટિંગ કરતું હોય આખો દાડો.
કરશો ને મદદ?
કરવી જ પડશે ને હવે તો.
પાકું?
પાકું.
ભાઈબંધની શોખન?
અરે ભાઈબંધી નિભાવી છે મારે આખી જિંદગી.
તો અત્યારે ને અત્યારે મારા લગ્ન કરાવરાવો. હેડો.
આપણે જાવું લેવા, હેડો હવે તાર.
હેડો.
આ રિક્ષા લઈને જ જાઉં.
હેડો.
હેડો લ્યો. લે હેડ તું બેસો. ભાઈબંધ સાતો ભવ ભવ આપણે ભેગું રહેવાનું.
તાર શું?
હું શું કહું, આપણે ફૂદની તો લેવા જવા, એની બોન બીજી શેખ નહીં કોઈ.
હા. ચમ?
ભેગા ભેગા મારી થઈ જાય હવળો આટો.
હવે કાળી ગધી તને જોઈને તો ફૂદી મરી જાય, એની બેન ની ચો વાત કરે છે?
બસ આવી ભાઈબંધ એમ ને અમારે નહીં જાઉં તો જો. હવે ભોંડું લાગે હરું, બે હજી અંદર બે હલ્યા જવા દેજી ભાઈ. હેડો લ્યો, મારા ભાઈબંધ નું સપનું પૂરું કર્યું ને. એ બાપા હો બાપા હોર પરાણી ને આયા.
અલા ભાઈ, આ પેણી નથી લાવી, ઉપાડી લાવી છે.
ઉપાડીને નહીં લ્યા, love marriage કરીને લાવી છે.
હા, એ જી હોય પણ પૈણી ચા આયા છેડો.
જેમ લાઈ હોય એમ પણ લાઈ ખરી, ભાઈબંધ નું સપનું પૂરું કર્યું.
હું શું કહું,
હા હા,
હા,
તમે આગળ દો, મને બીક આવે અમારા કાકાની.
કશું ના આવે હેડ ને.
હે?
હા, કઈ ના આવે.
હે ભાઈ, મને આ ફુદીનો બાપ છે ને એ તો એની બીક નથી, પણ મને તો આના બાપની બીક બહુ લાગે લ્યા.
હા, હા, એટલે હવે ભાઈબંધી નિભાઈ છે તો પછી જી થાય ભોગવી લેવું છે હવે હેડ.
અરે પણ બહુ કાદો છે.
એટલે કઈ નહીં હેડ ને.
હેડો.
કાઠી સાથી રાખજો હો.
હો
ગીત ગો.
એ લાડકડી લાડી લાયા છે ફરાળી લાડી. એ બાપા ઓ બાપા હોર પરણીને આયો, પરાણીને આયો, લંકાની પાડી લાયો.
એ પાડી નહીં, લાડી લાડી.
આ લાડી લાયો, હોર પરણીને આયો.
હા,
એ હોર ને ગાવું કાકા પણ હોર એટલે આમ જવાનું છે. હોર ને આઘું થાય તો
કાઠું હોરને પાછું જાવું કાઠું.
મોરે જવું તો બૈડા ફાટ.
આ ચિયો માજો ખરા તાપનો પૈણી ના આવ્યો હે. આ લાગે રણસાન છોકરાને જાન જીતી આજ ને ઈ દશે.
શું છે લ્યા? એ, આ શું આ રેગડા ને બેગડા બધું પાંચ્યું છે?
વહુલાઈ.
હે? તે તને છોડી લઈને આયા તું આ?
પરમ.
બોલ લે, તને કહું છું.
ફૂદી.
ફુદીની વહુ તેમાં આ શું કામ તારા બાપની આબરૂના કાંકરા કરે હેરો તું?
અલ્યા પણ એ તો ઉસટ ના કરશો, આ તો પરમ લગન કર્યા છે.
હે?
ઉવે નહીં કઈ
શું કહે છે?
ઉપાડીને નહીં લઈ પરમ લગન કરે.